Brought to you by TechnoSpark 20 series smartphones.
I'm superhuman.
મોંઘવારી ઉપર કાબુ લઈ આવે.
કાબુ લઈ આવે મોદી સાહેબ તો જ આમાં આવે એમ છે ને, કાકલે તો મોદી સાહેબની શક્યતા ઓછી.
આમ ગમે એવા રહ્યા, પણ ગરીબ માણસને જે મળવું જોઈએ એ નથી મળતું. મોંઘવારી તો છે જ ને, આમાં મોંઘવારી છે, નથી ધંધો, માણસ જાય ક્યાં? આમાં તો હું થારી ભાંગીને વાટકો કરવા જેવું છે અત્યારે.
ભાઈની ગોળે જ કાંઈ કામમાં કાંઈ એવું છે જ નહીં. મોંઘવારી છે અમુકની, ગેસના ભાવ, તેલના ભાવ, ગેસ બધા ભાવ ઊંચા છે.
ઘર ચાલે છે?
આમાં ક્યાંથી હાલે? અહીં શેઠિયાને હિસાબ દેવો હોય, ઘરના ખર્ચા કાઢી, ગેસના કાઢી, ધંધા ક્યાં?
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. અને રાજકોટ લોકસભાનો ચિતાર જાણવા માટે, લોકોનો મિજાજ શું છે તે જાણવા માટે અમે પહોંચ્યા છીએ રાજકોટ. અને અમારી સાથે અહીં રાજકોટવાસીઓ છે, બેઠા છે. એઝ યુઝ્યુઅલ કે આપણે જોતા આવ્યા છીએ, સાંજે ચાની ચુસ્કીની મજા માણી રહ્યા છે, ત્યારે આપણે તેમની સાથે વાતચીત કરીશું. રાજકોટમાં આ વખતનો મિજાજ શું છે તે જાણવાનો પ્રયાસ કરીશું. તો શું કહેવું છે રાજકોટવાસીઓનું તેમની પાસેથી જાણીએ. આપણી સાથે રાજકોટવાસીઓ જોડાયેલા છે, તેમની પાસેથી જાણીએ શું કહેવું છે. રાજકોટમાં કેવા કામ થયા છે?
રાજકોટમાં તો મેમ, રાજકોટની જ વસ્તી જ્યારે 5 લાખની હતી ત્યારે જે સાઇઝ હતી ડેમની, આજે એ જ સાઇઝ છે. ને રાજકોટમાં 16 ઓકરા હતા, એ બધા ઓકરા બુરાઈ ગયા છે. અને મેઇન જે સિટીનું ડેવલપિંગ થવું જોઈએ, અંદરથી ડેવલપિંગ થવું જોઈએ, જે અંદરના રસ્તા પહોળા થવા જોઈએ, સિટી સુંદર બનવું જોઈએ, પોલ્યુશન ફ્રી બનવું જોઈએ, વોઇસ પોલ્યુશન ફ્રી બનવું જોઈએ. જે કહેવાય ને કે આપણે શું કે ઇન્ડસ્ટ્રીઝ બધી જે છે બારોબાર વહી જ ગઈ છે ઓલરેડી, તો સિટીમાંથી બધા ઇન્ડસ્ટ્રીઝને ફરજિયાત ટ્રાન્સપોર્ટને ને ઇન્ડસ્ટ્રીઝને બહાર કાઢે તો રાજકોટ જેવું સુંદર સિટી કદાચ ઇન્ડિયામાં બહુ ઓછા હોય એવું બને.
તો કેવા કામ થયા છે ખરા સરકાર દ્વારા?
કામ થયા છે મેમ, બધા બારોબારના કામ થયા છે ને. હું ઈચ્છું છું કે મોદી સાહેબ પાછા વડાપ્રધાન બને. જે 10 વર્ષથી વડાપ્રધાન છે ભારતના, પણ એ ભાજપના વડાપ્રધાન છે, ભારતના વડાપ્રધાન બને, પર્યાવરણનું ધ્યાન રાખે, પ્રકૃતિનું ધ્યાન રાખે ને આખા ભારતને સુંદર બનાવે. કારણ કે આપણી પાસે જે માઉન્ટેન્સ છે, ગ્લેશિયર છે, આપણી પાસે નદી છે, પહાડ છે, કેટલું બધું છે આપણી પાસે, જે કે પક્ષીઓ છે, પ્રાણીઓ છે, જંગલો છે, એ બધાને સુંદર બનાવે અને ભારતના વડાપ્રધાન બને એવી ઈચ્છા રાખીશ.
અચ્છા, તમારા મતે શું લાગે છે કે કેવા કામ છે જે હજી બાકી છે, અને ખાસ વાત કરીએ રાજકોટની તો?
રાજકોટની વાત કરીએ તો મેમ, અત્યારે પાકિસ્તાનથી તમે કોઈ ઉમેદવાર લઈ આવો તો એનો તો કોઈ મતલબ નથી. એને રાજકોટના સોળે સોળ ઓકરા કેવી રીતે ઇલીગલી થઈ ગયા એ ખબર ન હોય, ડેમ કેવી રીતે મોટા કરવા એ ખબર ન હોય, આજે અંદરના રસ્તા વિશે નોલેજ ન હોય, રાજકોટ વિશે નોલેજ ન હોય, આજે કેટલી જે કહેવાય ને કે જમીન કેટલાય દબાવી છે, દારૂ ક્યાં મળે છે, ડ્રગ્સ ક્યાં મળે છે, આજે ખરાબ કામો ક્યાં થાય છે, એ બધી કોઈ વસ્તુની નોલેજ હોય એવા માણસોને જો રાજકોટમાં આવે તો રાજકોટની સુંદરતા વધી જાય.
કેવા કામ નથી થયા?
હે,
કઈ પ્રકારના તમારા કામ નથી થયા?
આધાર કાર્ડ લાવો, આધાર કાર્ડ ન હોય તો કે પૈસા આપો, હમણાં નવું બનાવી દઉં. આવું હોય? આજે જ મારા પોસ્ટ ઓફિસ દાખલો મેં 12,000 રિકરિંગમાં ભર્યા, 12,000 દેખાતા નથી જરાય. 5 વર્ષ પૈસા પાછા આવે તો 5 વર્ષ સિક્કો દેખાય નહીં.
કઈ જગ્યાએ હજી સરકારે કામ કરવાના બાકી છે?
હે, ઘણા કામ બાકી છે.
જેમ કે
હે, બસ residence, business, service, study, health તબિયતને લગતા.
મને એ કહો, તમારા અહીંયા રાજકોટમાં તો એમ્સ પણ આવી ગઈ છે હવે, એમ્સ હોસ્પિટલ પણ તમે અહીંયા આવી ગઈ છે, તો તેને લઈને તમારું શું કહેવું છે?
હા, આવી ગઈ. નથી, મને સંતોષ નથી ક્યાંય.
વિકાસના કામ કેવા થયા છે?
વિકાસના કામ નથી થયા, નથી થયા જરાય.
નથી થયા? કઈ પ્રકારનો વિકાસ હજી પણ રાજકોટવાસીઓ ઝંખે છે?
હું એક જ જાણું છું કે પબ્લિક છે ઇન્ડિયન, એને વારે ઘડીએ ધક્કા કેમ ખાવા પડે છે? હું વારે ઘડીએ એક એક કામમાં ઝેરોક્ષ આપું આધાર કાર્ડની, તો અમે આપ્યા છે એટલા એમાંથી જોઈ ન શકો. મારી લડત ત્યાં છે. મારે રેલવેનો દાખલો, મારો 50 વર્ષ રેલવેમાં કેસ પડ્યો છે, એટલે પબ્લિક માટેનો હજી નથી જવાબ આવ્યો. તો હવે આપણે પાંચેય જણા રેલવેમાં ટિકિટ બુક કરાવી તો એક જ ટિકિટ આપશે, પૈસા બધા જ લે. એમાં એકાદાની મા મરી ગઈ, બાપ મરી ગયો, કંઈ એક્સિડન્ટ થઈ ગયું તો એ કે હું પાછો જાઉં તો મુંબઈ નથી આવું, મારે મુંબઈની ટિકિટ તો ઓલો ટિકિટ લઈને જાય તો પાછી આ રખડે, અને ઓલાની ટિકિટ ઓલા નહીં જશે, પોસ્ટમેન ઓલો સ્ટેશન પર બહાર નીકળવાનો દે. તો મેં તો ઝેરોક્ષ, તો કે ઝેરોક્ષમાં આવો રિફંડ લઈ આવે ને અહીંયા મુસાફરી કરી આવે. Nobody reply, right?
કોઈ જવાબ નથી આપતું ટૂંકમાં.
નથી દેતા, નોબડી રાઇટિંગ.
વડીલનો જે સવાલ છે કે વારંવાર રજૂઆત છે, વારંવાર રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓ છે તે સાંભળતા નથી, એ પ્રકારની વાત છે કરવામાં આવી રહી છે. રાજકોટવાસીઓ આપણી સાથે છે, તેમની પાસેથી જાણીએ. માસી, કેવા કામ થયા છે તમારા રાજકોટમાં?
બહુ સરસ.
મોંઘવારી છે?
મોંઘવારી બહુ બહુ જ.
બહુ છે,
મોદી સાહેબે કાંઈ બાકી જ નથી રાખી.
કયા કયા તમને એમ લાગે છે કે હજી મોંઘવારી ઉપર કંટ્રોલ કરવા માટે કામ થવું?
થાય એમ જ નથી કંટ્રોલ, કંટ્રોલ થાય એમ જ નથી. બોલો, નથી હાલતું.
ઘર ચાલે છે?
મજૂરી કામ કરે છે, રિક્ષા ચલાવે છે, તો હાન થાય તો 200 કે 250 રૂપિયાના પૈસા થાય તો એમાં ઘર પૂરું થાય.
છ સભ્ય હોય, એટલે રાજકોટમાં તો બહુ અઘરું, મુશ્કેલી, એટલે કાંઈ બાકી નહીં.
ઘર ચલાવવું કેવું અઘરું થાય? તો વિકાસ તો બહુ થાય છે એમ કે છે ને, મોંઘવારીની એ વાત કરો છો, આમાં બે જગ્યાએ
વિકાસ મોદી સાહેબ કહે છે કે વિકાસ મોદી સાહેબના જો બધા હોય એ વિકાસ કરે, ગરીબ માણસને કોઈ નમરે. જઈએ મતદાનનું થાય તો બધા આવે દોડી દોડીને.
મત માગવા આવે છે
એ તો દરરોજ આવશે, ચાલુ થઈ જ જવાનું.
તો મત દેવા જાશો ને?
મત દેવા જાઉં, પણ હવે તો અમારે વિચારવું પડે.
તો શું માંગ શું છે તમારી? કે
માંગ પેલા નંબરમાં તો કે આપણા સભ્ય ઘરના હોય, આવક ઓછી હોય, ઘરનું ઘર હલાવવું બધી મુશ્કેલી થાય. બીજા નંબરમાં કે ઘરનું ઘર હોવા છતાંય એવા બધા વેરા કે એવું બધું નાખે છે ઘર ઉપર, તો કાંઈ પૂરું થતું નથી.
એટલે મોંઘવારી ઉપર કાબુ લઈ આવે.
કાબુ લઈ આવે મોદી સાહેબ તો જ આમાં આવે એમ છે ને, કે આખરે તો મોદી સાહેબની શક્યતા ઓછી.
બરાબર. તો મહિલાઓ જે પ્રકારે કહી રહી છે, ગૃહિણીઓ કે જેમનો મિજાજ છે કે ગમે તે થાય પરંતુ મોંઘવારી ઉપર કાબુ લઈ આવવાનો એક જરૂરી છે, તે પ્રકારની માંગ છે તે મહિલાઓ દ્વારા કરવામાં આવી રહી છે. અન્ય લોકો છે રાજકોટવાસી, તેમની પાસેથી જાણીએ. કાકા, શું નામ છે તમારું?
રજનીકાંત.
અચ્છા રજનીકાંતભાઈ, શું કામ ધંધો કરો છો?
ઓટો રિક્ષા ચલાવું છું.
શું લાગે છે, કેવા કામ થયા છે તમારે અહીંયા રાજકોટમાં?
કામ ગમે એવા થયા, પણ ગરીબ માણસને જે મળવું જોઈએ એ નથી મળતું.
જેમ કે મોંઘવારી કેવી છે?
મોંઘવારી તો છે જ ને. આમાં મોંઘવારી છે, નથી ધંધો, માણસ જાય ક્યાં?
ઘરનો ખર્ચો પૂરો થઈ જાય છે?
આમાં થાય જ નહીં ને. આમાં તો શું થારી ભાંગીને વાટકો કરવા જેવું છે અત્યારે.
માંડ માંડ ઘર ચાલે. તો આ સાહેબ તો બધા અધિકારીઓ, નેતાઓ તો બધા એમ કહે છે કે બહુ વિકાસ તો બહુ થયો છે.
વિકાસ શેનો? ગરીબોને મારવાનો. ગરીબી હટાવો નહીં, ગરીબને જ હટાવી દ્યો એટલે ગરીબી હટી ગઈ. ગરીબને ક્યાં ફાયદો થયો? આ કોરોનાથી માંડીને અત્યાર લગીનમાં ગરીબને ક્યાં ફાયદો મળ્યો? બતાવો રેકર્ડ.
વિકાસ નથી થયો તમારા મતે?
વિકાસ ગમે એ થતો હોય, પણ કોરોના પછી ગરીબને શું મળ્યું? આજ કોઈ માણસ દુકાનદાર 2-5 લાખમાં હડફેટે આવે તો એની દુકાનને સીલ લાગે, તો આ ડૉક્ટર હોય 10-10 12-12 લાખ લીધા તો એની ઉપર કેમ કાર્યવાહી ન થઈ કોરોનામાં? કોરોનાની અંદર આ ડૉક્ટરે થોડીક માણસાઈ તો રાખવી જોઈએ ને, કાં ન થયું? એવું નથી, હું કોઈ મતનું મત કે નહીં, કોઈ પક્ષનું નહીં, મેં ખુદે ભાજપમાં કામ કરેલું, એવું નથી, પણ જે મળવું જ હોય એ નથી મળ્યું.
અન્ય કેટલાક લોકો છે. શું લાગે કાકા, કેવા કામ થયા છે તમારા રાજકોટમાં?
કાંઈ છે ભાઈની ઘોડે જ કાંઈ કામમાં કાંઈ એવું છે જ નહીં. મોંઘવારી છે અમુકની, ગેસના ભાવ, તેલના ભાવ, ગેસ બધા ભાવ ઊંચા છે.
ઘર ચાલે છે?
આમાં ક્યાંથી હાલે? સાંજે શેઠિયાને હિસાબ દેવો હોય, ઘરના ખર્ચા કાઢી, ગેસના કાઢી, ધંધા ક્યાં?
આ બે બે કલાકે ભાડા આવે છે સિટીમાં બેસી તોય. ગામની વચ્ચે વચ્ચે છીએ અમે, લ્યો મેઇન બજાર છે.
વિકાસ કેવો થયો છે? વિકાસની વાત કરે છે.
તો બરોબર જેને કર્યો છે એ કર્યો છે, પણ મોંઘવારી સામે એથી ડબલ કરી નાખી છે ને. સબસિડી ખાઈ ગયા, કેરોસીન ખાઈ ગયા, હવે માણસ રહ્યા બાકી ગરીબી, એનું પૂરું કરી નાખ્યા એટલે હાઈ ક્લાસ.
અન્ય રાજકોટવાસી છે તેમની પાસેથી જાણીએ. વડીલ, શું નામ છે તમારું?
મહેશભાઈ પટેલ.
મહેશભાઈ, તમારા રાજકોટમાં કેવા કામ થયા છે?
કામ તો રૂપાણી સાહેબ આવ્યા પછી ઘણા બધા સારા થયા. આ પુલ બુલના કામ થયા, ઓવરબ્રિજ ઘણા બધા બની ગયા અને અત્યારે રાજકોટ તો વિકાસના પંથે એવું દેખાય.
અચ્છા, કયા કામ છે જે હજી રાજકોટમાં થવા જરૂરી છે તમારા મતે?
રાજકોટમાં તો ટ્રાફિક વધતું જાય છે, પણ એ તો કોઈ સોલ્યુશન છે નહીં. અત્યારે તો રાજકોટ વિકાસમાં જ છે ને, બધા કામ જે આપણે જોઈએ ઓવરબ્રિજના છે, રસ્તા પહોળાના છે અને રસ્તા બધા ઓલરેડી સારા જ છે, સારું હોય બધું.
અન્ય લોકો છે તેમની પાસેથી પણ જાણવાનો પ્રયાસ કરીએ શું કહેવું છે. શું લાગે છે મોટા ભાઈ, કેવા કામ થયા તમારા રાજકોટમાં?
બહુ સરસ, સારા કામ થયા છે.
વિકાસ કેવો થયો છે?
વિકાસ બહુ સરસ, નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં બહુ સારું કામ થયું છે.
હજી કેવા કામ છે જે રાજકોટવાસીઓને એવું લાગે છે કે હજી રાજકોટવાસીઓ આ કામ છે તે બાકી રહી ગયા છે ને એ થવા જોઈએ?
એવું નથી કે બધાય કામ ધીરે ધીરે થાય, કારણ કે આપણે આપણી દ્રષ્ટિએ જોતા હોય, પણ સરકાર ધીમે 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 બધી પહેલાં પાયા નખાય, પછી ધીમે ધીમે આગળ ચણતર થાય ને પછી ઉપર ચણતર થાય, સીધા 12મા માળે બિલ્ડિંગમાં ન ચડી જવાય. એટલે એવી રીતે એક જગ્યાએ કામ થતું હોય એટલે ધીમે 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 બધા કામ થાય જ છે. એટલે સરકારની દ્રષ્ટિ હોય જ, પણ આપણે શું છે અત્યારે બધું ખાઈ લેવું હોય.
અન્ય લોકો છે, તમારું શું માનવું છે, રાજકોટમાં કેવા કામ થયા છે?
રાજકોટમાં ઘણા બધા સારા કામ થયા છે. ઓવરબ્રિજ છે, પછી રેસકોર્સ, ન્યૂ રેસકોર્સ થયું છે, પછી એમ્સ આવી છે રાજકોટમાં, અને ઘણા બધા એવા વિકાસના એરપોર્ટ થયું છે અહીંયા રાજકોટમાં, બહુ સારું ઇન્ટરનેશનલ એરપોર્ટ થઈ ગયું છે. તો ઘણા બધા સારા ભાજપ સરકારે કામ કર્યા છે. એ પર્ટિક્યુલર રાજકોટમાં ઘણા સારા એમ્સ મળી ગયું છે, એટલે બહુ સારી વાત કહેવાય રાજકોટ માટે એમ. ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યું છે નરેન્દ્ર મોદી સાહેબે, તો સારું છે, ઘણું સારું છે એમ.
અન્ય વડીલ છે, શું નામ છે આપનું?
વિરમભાઈ.
વિરમભાઈ, કેવા કામ થયા છે તમારા રાજકોટમાં?
બહુ સરસ, બહુ સારા થયા છે.
સારા કામ થયા છે. હજુ કયો વિકાસ છે જે બાકી છે, તમને એમ લાગે છે કે રાજકોટવાસીમાં હજી ઝંખે છે વિકાસને?
નહીં, બહુ સરસ થાય છે.
આ વખતે parshottam rupala અને કોંગ્રેસથી paresh dhanani છે, શું લાગે છે, જંગ કેવો છે?
રૂપાલા સાહેબ આવી જશે.
રૂપાલા સાહેબ જીતી જશે. તો જે પ્રકારે લોકોનો જે મિજાજ જોવા મળી રહ્યો છે, મિશ્ર પ્રતિસાદ છે તે સામે આવી રહ્યા છે. ક્યાંક કોંગ્રેસ તરફી વાતાવરણ કહી શકાય તો કેમ એક બાજુ ભારતીય જનતા પાર્ટી તેના વિકાસને લઈને પણ વાતો થઈ રહી છે. તો વેપારી વર્ગ પણ છે આપણી સાથે, તેમની પાસેથી પણ જાણીએ કે આ વખતે રાજકોટમાં કઈ પ્રકારનો માહોલ છે. વડીલ, શું નામ છે આપનું?
મારું નામ ભાવેશ પારેખ.
ભાવેશભાઈ, શું લાગે છે, કેવા કામ થયા છે તમારા રાજકોટમાં?
રાજકોટમાં ચૂંટણીનો માહોલ તો એકદમ જામેલો છે અને માર્કેટમાં અત્યારે પબ્લિક થોડીક ઓછી જોવા મળે છે. એક તો તડકો બી છે અને ચૂંટણીનો માહોલ બી છે, એટલે પબ્લિક થોડીક ઓછી છે. ચૂંટણી પછી લગ્નગાળાની સિઝનમાં પાછી પબ્લિક દેખાશે એવો અમને આશા છે.
અચ્છા, ભાવેશભાઈ, શું લાગે છે, કઈ પ્રકારની હજી અપેક્ષાઓ છે એક વેપારી તરીકે અને એક નાગરિક તરીકે તમારી સરકાર પાસે?
વેપારી તરીકે સરકારના ટેક્સીસ ઘટવા જોઈએ, કેમ કે ઘણા બધા ટેક્સીસ અમે વેપારીઓ ભરીએ છીએ. એટલે અમારી તો અપેક્ષા એવી છે કે જો આ જ સરકાર આવે અને ટેક્સીસ ઘટાડે અમને, તો અમને બેનિફિટ થાય, અમારી પાસે બે પૈસા બચે. કેમ કે ઇન્કમ ટેક્સમાં કે એમાં એકેયમાં આ વખતમાં કાંઈ હજી બેનિફિટ આપ્યો નથી કોઈ જાતનો નાના વેપારીઓને. એટલા માટે અમારી અપેક્ષા છે કે ટેક્સીસ થોડા ઘટાડે વેપારી ઉપર.
અચ્છા, મોંઘવારીને લઈને શું કહેવું છે તમારે? મોંઘવારીની અસર દેખાય છે ખરા?
100% બધી ચીજ કોસ્ટલી થઈ ગઈ છે. ઇવન અમારા કપડાથી માંડી અને અનાજ, ખાવા પીવાનું, રેગ્યુલર રોજની વસ્તુ બધી જ 15થી 20% કોસ્ટલી થઈ ગઈ છે. એટલે જો ટેક્સીસ ઘટે તો થોડુંક શું છે કે એમાં રાહત થાય.
બિલકુલ. તો આ વડીલ જે હતા, વેપારી વર્ગ પણ છે રાજકોટનો, જે કહી રહ્યો છે કે મોંઘવારીને લઈને વાત છે, મિશ્ર પ્રતિસાદ છે રાજકોટમાં અને જે પ્રકારની વાત સામે આવી રહી છે, તો એક તરફ વિકાસની વાતો પણ થાય છે, બીજી તરફ મોંઘવારીને લઈને પણ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, તેમાં પણ બે મત નથી. ત્યારે હવે જોવાનું એ રહે છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં રાજકોટ લોકસભા બેઠકથી ભારતીય જનતા પાર્ટી છે તે ફરી એક વખત ચૂંટાઈને આવે છે કે પછી કોંગ્રેસ છે તે ભાજપને ઝટકો આપે છે. કેમેરા પર્સન રોનક મજીઠિયા સાથે નીલમ ખારેચા, રાજકોટ, gujarat tak.